એ ઓલા અમથાભાઈને કહી દેજો મમરાભાઈ કે તમે આ બધું ટાચું ટાચું રમવાનું ચાલુ કર્યું છે ને બાપા, એ બધું બંધ કરી દે. કેમ કે આ બધા ટાચું ટાચું રમવા વાળા છે ને બાપા, એ બધા વિયાઈ ગયા. એ કેમ કે એ અહીંયા આવતા જ નથી. ભોળા દાદા વાડીમાં ઘૂસવાનું એને ના જ પડી કે જો બાપા, વાડીમાં જો કઈ કાસો પગ મેલો છે ને તો બધાને હું હોરી નાખવાનો છું, એમ ભોળા દાદાએ કીધું. એટલે બાપા હું અહીંયા છે ને સાનો મનો ઊભો છું ને તમે શું કઈ બોલતા નથી મમરાભાઈ? આમ કઈ થોડું હોતું હોય છે બાપા? સાના મના સૂપ ગેલી બેલી બૂપ એવું કઈ ન હાલે. હું લ્યો એક તમારા તો મસ્તનું ગીત ગાઈ નાખું. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જવું ગમતું નથી. એ મારા અમથાભાઈ તો આયા નથી, આજે મારા મમરાભાઈનું મૂડ નથી, એવું ચાલે નહીં મારા મમરાભાઈ. અરે મમરાભાઈ, તમારી સાથે મસ્તનું ગીત ગાઈ નાખ્યું. હવે તો કંઈક બોલો બાપા, આમ કઈ થોડું હાલતું છે? વારા ઘડીએ તમે રી સડી જાય, આવી રી કઈ હોતી છે વાળા બાપા? રી રેવાય.